રાજ્ય સરકાર દ્વારા યુસીસી કમિટીની રચના, કમિટીમાં સુરતના દક્ષેશ ઠાકરનો સમાવેશ. દક્ષેશ ઠાકર 40 વર્ષથી શિક્ષણ વિભાગ સાથે સંકળાયેલા, વીએનએસજીયુના વીસી તરીકે પણ તેઓ સેવા આપી ચૂક્યા. સમિતિમાં સમાવેશ કરવા બદલ દક્ષેશ ઠાકરે સરકારનો આભાર વ્યક્ત કર્યો. આનંદની લાગણી વ્યક્ત કરતા દક્ષેશ ઠાકરનું નિવેદન, 40 વર્ષનો મારો શિક્ષણનો અનુભવ કામ લાગશે. મહિલાઓને સમાજમાં ન્યાય અને સન્માનની લાગણી મળી રહે તેવા મારા પ્રયાસ રહેશે. કાયદાથી સમાજને મોટો ફાયદો. મહિલાઓને ઝડપી ન્યાય આપવામાં યુસીસીનો કાયદો મહત્વપૂર્ણ સાબિત થશે. ઉત્તરાખંડ સરકાર બાદ રાજ્ય સરકારનો આ મહત્વપૂર્ણ નિર્ણય. હમણાં સુધી મહિલા અને બહેનોને ન્યાયમાં ઘણો વિલંબ થતો હતો. આ કાયદા બાદ સમાજમાં મહિલાઓને એક સન્માનની લાગણી મળશે. મહિલાઓને ન્યાય આપવા માટે આ સમિતિની રચના કરાઈ છે. Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.